આજથી દોઢેક વર્ષ પહેલા એક અજાણ્યા આધેડ સ્ત્રીનો મૃતદેહ સિદસર ગામ રણદેવી આશ્રમથી હિલ પાર્ક જવાના રસ્તા પરથી મળી આવે છે. આ આધેડ સ્ત્રીની હત્યા ગળે ટૂંપો આપીને કરવામાં આવેલી હોય છે. આ હત્યામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી લેવામાં ભાવનગર પોલીસને સફળતા મળી છે. સમગ્ર ઘટના અંગે વાત કરવામાં આવે તો પોતાની પત્નીના ઈલાજ માટે પૈસાની જરૂરિયાત હોય અને પોતાના સગપણમાં ફૂઈ થતા હોય તે હલુબેન ધર્મેન્દ્રભાઈ વાઘેલા રહે સિદસરવાળા પાસે પોતાની જરૂરિયાત મુજબના પૈસા માંગતા સગપણમાં ફૂઈ થતા હલુબેન દ્વારા પૈસાની ના પાડવામાં આવતા હલુબેનને વિશ્વાસમાં લઈને ચામા ધરાના બીનો પાવડર પીવડાવીને અર્ધબેભાન કરી મોટરસાયકલ પર બેસાડીને હિલપાર્ક સોસાયટી ઓમ સ્કૂલની પાસે આવેલ બાવળની જાડી ઝાંખરામાં લઈ જઈને તેમની પાસે રહેલ રોકડ રૂપિયા અને સોના ચાંદીના દાગીના લઈને આ ગુનામાં પકડાયેલ રણજીત ઉર્ફે કાળુ ગોવિંદ બારૈયા દેવી પૂજક અને તેમના પત્ની કંચનબેન બંને પતિ પત્નીએ મળીને ભિક્ષાવૃત્તિ કરતા તેમના ફૂઈને સાડીના છેડાથી ગળે ટૂંપો આપીને મોતને ઘાટ ઉતારી ડ્રેનેજના મેનહોલમાં નાખીને બંને દ્વારા ડ્રેનેજના મેનહોલનું ઢાંકણું બંધ કરીને ખૂની ખેલ ખેલ્યો હતો. સમગ્ર ઘટનામાં રણજીત ઉર્ફે કાળુ ગોવિંદ બારૈયા દેવપૂજક રહે રિંગ રોડ આસ્થા સોસાયટી સામેની ઝુંપડપટ્ટીમાં અને તેમના પત્ની કંચનબેન દ્વારા ઉપરોક્ત ગુના અંગે કબૂલાત આપતા બંનેની અટકાયત કરીને દોઢ વર્ષ પહેલા કરેલ હત્યાના બંને આરોપીઓને ઝડપી લઈ વણશોધાયેલ ગુનો શોધી કાઢી પેરોલ ફર્લોની ટીમ દ્વારા બંને આરોપીઓને વધુ કાર્યવાહી માટે વરતેજ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવ્યા હતા.
ભાવનગર શહેરના સિદસર વિસ્તારમાં સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ એક ગટરની મોટી લાઇનમાંથી ડેડ બોડી મળી આવેલી હતી. ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી હતી. પ્રાથમિક તબક્કે મરણ જનારની કોઈપણ પ્રકારની ઓળખ થઈ શકી નહોતી. સ્થાનિક police station, L C B, parole furlough, S O G તમામ ટીમ અલગ અલગ દિશામાં મરણ જનારની ઓળખ કરવા માટે અને મર્ડરનો ગુનો શોધી કાઢવા માટે થઈ મહેનત કરી રહી હતી. વિસ્તારના અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરા, હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ દિશામાં પ્રયત્નો કરવા છતાં પણ ગુનો ડિટેક્ટ કરી શકાયો નહોતો. ત્યારબાદ એક તબક્કે એવો નિર્ણય લેવામાં આવ્યો કે જે થિયરીથી થોડાક મહિનાઓ પહેલાં પિંગળી ડબલ મર્ડર કેસ શોધી કાઢવામાં આવેલો હતો, એમ એક દિવસે ફરીથી એકવાર આજે જ મર્ડર થયેલાના ન્યૂઝ મળ્યા હોય એ પ્રમાણે થ્રી આરની થિયરી એપ્લાય કરવામાં આવી. તમામ અધિકારી કર્મચારીઓએ અલગ અલગ સમયે ફરીથી સ્થળ વિઝિટ લીધી. આમ આખી આખી પ્રક્રિયા રિસ્ટાર્ટ કરવામાં આવી. એની બાદ ગોલ રીસેટ કરવામાં આવ્યો અને ફરીથી રીફોકસ કરવામાં આવ્યું. આમ રિસ્ટાર્ટ, રીસેટ અને રીફોકસની થિયરી ભાવનગર પોલીસે ફરી એકવાર એપ્લાય કરી. ત્યારબાદ ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરાનો ચકાસણી કરવામાં આવી. આજુબાજુના તાલુકા અને જિલ્લાઓમાં મિસિંગ પર્સનની યાદીઓ તપાસવામાં આવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરવામાં આવી. એલસીબી પીઆઈ શ્રી વાળા અને પેરોલ ફરલોના પીઆઈ શ્રી જેબલિયા બંનેની ટીમ અલગ અલગ દિશાઓમાં કામ કરવા લાગી. ત્યારબાદ પેરોલની ટીમને એક હ્યુમન ઇન્ટેલિજન્સ મળી કે મરણ જનાર ભિક્ષાવૃત્તિ સાથે સંકળાયેલા હતા. ભાવનગર શહેરના રિંગ રોડ ઉપર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહી ભિક્ષા માગી પોતાનું ગુજરાન ચલાવતા હતા. પ્રાથમિક જાણકારી મળ્યા બાદ એની સાથે કોણ રહેતા હતા, કોઈ સગા સંબંધી છે કે કેમ, એ તમામ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી. અંતે મરણ જનાર કે જેમનું નામ હલુબેન ધર્મેન્દ્રભાઈ વાઘેલા છે એની ઓળખ થઈ ગઈ. આજુબાજુના એમના સગા સંબંધી અથવા સાથે રહેવાવાળાની પણ પૂછપરછ શરૂ કરવામાં આવી. ત્યારબાદ એક માહિતી એવી મળી કે મરણ જનારના ભત્રીજા કે જેનું નામ રણજીતભાઈ ઉર્ફે કાળુ ગોવિંદ બારૈયા એ શંકાસ્પદ હિલચાલ એની જણાઈ આવી. સીસીટીવી કેમેરાનો ફરી અભ્યાસ કરતા એક બાઇક ઉપર રણજીત અને એની પત્ની કંચન મર્ડર થયું એની થોડીક સમય પહેલાં કોઈ એક જગ્યાએ દેખાવતા હતા. ત્યારબાદ આરોપીની પૂછપરછ કરતા પોતે કબૂલ કરેલ છે કે મરણ જનાર એના ફોઈ થાય છે. પોતે પોતાની પત્નીની સારવાર માટે ખૂબ આર્થિક તંગીમાં હોય ફોઈ પાસે જે રોકડ નાણાં હતા એ મેળવવા માટે થઈ અને જે દિવસે મર્ડર થયું એ દિવસે ચામાં કોઈ કેફી પીણું, ધતુરાના બીજ કે એવું કંઈક નાખી અને એને અર્ધ બેભાન કરી બાઇક ઉપર લઈ જવામાં આવેલા હતા. ત્યારબાદ કાપડના ટુકડાથી એમનું ગળું દબાવી મર્ડર કરી દેવામાં આવ્યું.
બાદમાં ગટરનું ઢાંકણું ખોલી ડેડ બોડી અંદર નાખી અને ગટરનું ઢાંકણું બંધ કરી દેવામાં આવેલું હતું. આરોપી પાસેથી મરણ જનાર જોડેના પોકેટમાંથી લઈ લીધેલા એક લાખ રૂપિયા અને કાનની બુટ્ટી મેળવવામાં આવેલી છે. વિધિસર અટક કરી અને સ્થાનિક પોલીસ સ્ટેશનને આજ રોજ સોંપવામાં આવેલ છે.